પાલનપુરની નામાંકિત ગોવિંદા શાળાને ફટકો પડ્યો છે. શાળાના મેનેજમેન્ટ સાથે 11-12 સાયન્સના શિક્ષકોને ડખો થતાં 11-12 સાયન્સના યુનિટ 1ના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ શાળા છોડી હતી. જોકે શિક્ષકોને પગલે વિદ્યાર્થીઓએ પણ શાળા છોડી ગયા હતા અને સ્કૂલ ઓફ સાયન્સમાં કરાર કરીને બેસી ગયા હતા. જોકે ધોરણ 11ના વિદ્યાર્થીઓએ અધવચ્ચેથી અભ્યાસ છોડ્યો છે, જ્યારે ધોરણ 12ના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષાના સમયે અભ્યાસ છોડી અને અન્ય શાળામાં જવાની ફરજ પડી છે. ત્યારે શાળાઓમાં ખેંચતાણી, હરીફાઈ વચ્ચે વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલ ઊભા થયા છે. ખાનગી શાળાઓ લાખો રૂપિયાની ફી વસૂલી અને કરોડો રૂપિયાનો વેપલો કરતી હોય છે. શાળાના સંચાલકો શિક્ષકોની અન્ય શાળાઓમાંથી ખેંચતાણ કરી અને મોંઘા પેકેજ આપી અને પોતાની સંસ્થામાં સમાવેશ કરતા હોય છે.
અમારા સરોને કાઢી દીધા. પહેલાં તો અમને બહુ જ સારું ભણાવતા હતા અમારા સરો, અને અચાનક રાતોરાત અમારા સરોને કાઢી નાખ્યા, એની અમને જાણ પણ નથી. અમે બીજા દિવસે સ્કૂલમાં ગયા અને અમને અચાનકથી જ બીજા સરો ભણાવવા આવી ગયા, એટલે અમે એમને ભણી જ ના, કારણ કે અમને કંઈ ખબર જ નથી પડતી. અને અચાનક અમે આવ્યા અને અમારા સરોનું અપમાન કરવાના હતા, એટલે અમે સ્કૂલમાં પણ ના ગયા, કારણ કે અચાનક આવી રીતના બીજા શિક્ષકો લાવી દીધા અને અમને કંઈ ખબર નથી પડતી. અમને ખબર અમારી જાણ બહાર અમારી મિટિંગ કરવામાં આવી અને એમાં અમારા જ સરોનું અપમાન કરવામાં આવ્યું. અમારી જાણ બહાર અમને ખોટી જ બધી પરિસ્થિતિ કીધી અને ખોટી જ બાબતો કીધી બધી.
કઈ સ્કૂલમાં થયું આવું?
શ્રીરામમાં. અને અમારા શિક્ષકોને, અમારા જે ગુરુ છે એમને અમારા જ સામે ગદ્દાર કહેવામાં આવ્યા, અને અમને સ્કૂલમાં સંસ્કાર આપવાનો એની જગ્યાએ અમારા ને અમારા ગુરુઓને ગદ્દાર કહેવામાં આવ્યા, અને ત્યાંના ટ્રસ્ટીઓ અને શિક્ષકો બધા એમની વિરુદ્ધમાં, અને અમને બધી જ ખોટી પરિસ્થિતિમાં રાખ્યા કે આ આમ થયું ને તેમ થયું એમ કરીને બધી જ ખોટી પરિસ્થિતિ કીધી.
તો અત્યારે હવે તમે શું કર્યું છે?
અત્યારે અમે હવે આ સ્કૂલમાં આવ્યા, અમે અમારા સરોની સ્થિતિ સમજી, અમને તો કોઈ ખબર જ નથી, પણ અત્યારે હવે અમને ખબર પડી. અત્યારે લગભગ 500થી 600 તો ઓલમોસ્ટ આવી ગયા છે અને હા, યુનિટ 1 તો આખું આવી ગયું હે. અને અમન બધાને કોઈ ખબર જ નથી ને અચાનક આવી રીતના થઈ ગયું ને અમારા બધા પેરેન્ટ્સને બધા એમ કે શ્રીરામ આટલું નામ હે અને આવી રીતના અચાનક શિક્ષકો જતા રહ્યા અને અમે એમને ખોટું ખોટું કારણ કીધું. હવે અમને અહીંયા આવીને ખબર પડી કે સાચું કારણ શું હતું અને કઈ રીતે આ લોકોને કેવી પરિસ્થિતિ હતી, અને અચાનક આવી રીતના અમારી પરિસ્થિતિ બી બદલાઈ ગઈ હતી, કારણ કે અમને અચાનક રાતોરાત બધું બદલાઈ ગયું.
મારી બેબી શ્રીરામ ગોવિંદા વિદ્યાલય 11 સાયન્સની અંદર બી ક્લાસમાં ભણતી હતી. હવે ત્યાંથી અહીંયા શિક્ષકો બધા અહીંયા આવી રહ્યા છે, મતલબ કે એસઓએસ વિદ્યાલયની અંદર. તો મેં મારી બેબીને એસઓએસની અંદર લાવવાનો વિચાર કર્યો છે, કારણ કે મેં અહીંનું બિલ્ડિંગ જોયું છે, બીજું કે મને અહીંના મેનેજમેન્ટે ખાતરી આપી છે કે તમારા બેબીને ડિસિપ્લિન પહેલું જળવાશે.
હું ધોરણ 11 સી વર્ગ સીમાં ભણું છું અને અમને બીજા દિવસે સવારે મિટિંગમાં બોલાવવામાં આવ્યા અને અમારા સામે અમારા સરને ગદ્દાર કીધું અને એવું કીધું કે તમારા સરો છોડીને જતા રહ્યા સ્કૂલ, બધું ખોટું ખોટું અમને કીધું અને અમારા એ જ દિવસે અમારા ક્લાસની અંદર નવા જ સરોને ભણાવવા મોકલી દીધા.
કઈ સ્કૂલમાં આવું બન્યું?
એસઆરવી.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અત્યારે અમે એસઓએસમાં આવ્યા છે, સ્કૂલ ઓફ સાયન્સ.
તો કેમ અહીંયા આવવું પડ્યું હવે?
ત્યાં અમને સારા શિક્ષકો ભણાવવામાં આવ્યા જ નહોતા. અમે એક દિવસ જોયું પણ એ શિક્ષકો શું કહી રહ્યા એ જ અમને ખબર નથી પડતી.